સુરતના ઓલપાડ તાલુકાના કરંજ પારડી ગામે સ્થિત દીપારડી ઝાંખરી નેશ કરંજ ગ્રુપ દૂધ શાકભાજી સહકારી મંડળીએ તેની સ્થાપનાના 75 વર્ષ પૂર્ણ કર્યા છે. આ નિમિત્તે મંડળીનો અમૃત મહોત્સવ કાર્યક્રમ ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો. આ પ્રસંગે મંડળીના પ્રમુખ બળવંત પટેલે મંડળીની 75 વર્ષની વિકાસ યાત્રાનો ચિતાર રજૂ કર્યો હતો. આ કાર્યક્રમમાં મંડળીની 75 વર્ષની વિકાસ ગાથા રજૂ કરાતા સ્મૃતિગ્રંથનું વિમોચન કરવામાં આવ્યું હતું. સુમુલના માજી ડિરેક્ટર જયેશ પટેલે ગ્લોબલ વોર્મિંગની અસર વચ્ચે હવામાનની વર્તમાન સ્થિતિના કારણે ખેડૂતોને થતા નુકસાનને ધ્યાનમાં રાખી ડાંગર સહિતના ખેતપાકમાં બદલાવ કરવા અનુરોધ કર્યો હતો.
પારડી ઝાંખરી નેસ કરંજ ગ્રુપ દૂધ અને શાકભાજી વેચાણ કરનારી સહકારી મંડળીનો પ્રમુખ છું. હાલમાં અમારી મંડળીએ 75 વર્ષ પૂરા કરેલા છે, જેના અમૃત મહોત્સવની આજરોજ ઉજવણી થયેલી છે. મંદિરની સ્થાપના 1/11/1950ના રોજ અધ્યક્ષસ્થાપક મીઠાભાઈ ડાયાભાઈ પટેલ અને તેમના પ્રમોટર્સ દ્વારા કરવામાં આવેલ છે. મંદિરે અત્યાર સુધીમાં ખૂબ જ સંઘર્ષ કર્યો છે. ફક્ત 3600 રૂપિયાના શેર ભંડોળથી આ મંદિર શરૂ થયેલી, અત્યારે લગભગ 4.5 લાખની ઉપર શેર ભંડોળ છે અને મંદિરનું ટર્નઓવર 13 કરોડ 85 લાખ છે. અત્યાર સુધીના અમારા સભાસદોએ ખૂબ સંઘર્ષ કરેલો છે. આજના સ્મૃતિ ગ્રંથનું નામ તેથી સંઘર્ષ ગાથા રાખવામાં આવેલું છે અને આ મંદિરના વિકાસમાં તમામ સભાસદોનો, યોગ્ય કાર્યકર્તાઓનો, યોગ્ય કર્મચારીઓનો સિંહફાળો રહેલો છે.